બીલીમોરામાં પાણી પુરવઠા વિભાગનું કૌભાંડ મામલે સુરત સીઆઈડી ક્રાઇમની ટીમનો વલસાડમાં ધામા. રૂપિયા નવ કરોડના ભ્રષ્ટાચાર મામલે કોન્ટ્રાક્ટર આરોપી ધર્મેશ પટેલના ઘરે સંપત્તિ અને બેંક ખાતાઓની તપાસ કરતા ફફડાટ. અન્ય આરોપી કોન્ટ્રાક્ટરોની સંપત્તિ અને બેંક ખાતાઓની સીઆઈડી તપાસમાં આંકડો બહાર આવવાની શક્યતા. નવસારી જિલ્લાના બીલીમોરા વિભાગના પાણી પુરવઠામાં કરોડો રૂપિયાના કૌભાંડ ઝડપાતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. પાણી પુરવઠા વિભાગના રૂપિયા નવ કરોડના કૌભાંડ મામલે સુરત સીઆઈડી ક્રાઇમની તપાસ વલસાડ જિલ્લા ખાતે પહોંચી હતી. મોડી રાત્રે સુરત સીઆઈડી ક્રાઇમની ટીમ વલસાડ જિલ્લા ખાતે પહોંચી હતી. રૂપિયા નવ કરોડથી વધુનું કૌભાંડ અંગે સુરત સીઆઈડી ક્રાઇમમાં ચૌદ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ કાર્યપાલક એન્જિનિયર દ્વારા નોંધાઈ હતી, જેના આધારે આરોપીમાં કુલ પાંચ કોન્ટ્રાક્ટર અને ત્રણ મહિલા સહિત દસ આરોપીઓની ધરપકડ કરાઈ છે. જેમાં દલપત પટેલ, રાકેશ ગુલાબભાઈ પટેલ, જગદીશ પરમાર, કોન્ટ્રાક્ટર મોહમ્મદ અહેમદ નલવાલા, રહેવાસી પારડી સ્વાધ્યાય મંડળ, ધંધો વાપી, નરેન્દ્ર ભાઈલાલ શાહ, તેજલ શાહ, જ્યોતિ શાહ, કાર્યપાલક ઇજનેર શિલ્પા કેરાજ, અધિક મદદનીશ ઇજનેર નવસારી કિરણ પટેલ, વલસાડના કોન્ટ્રાક્ટર ધર્મેશ પટેલની ધરપકડ કરાઈ હતી. ત્યારે સીઆઈડી ક્રાઇમની ટીમ દ્વારા વલસાડના કોન્ટ્રાક્ટર આરોપી ધર્મેશ પટેલના ઘરે તપાસ હાથ ધરાઈ હતી. સીઆઈડીની ટીમ દ્વારા કોન્ટ્રાક્ટર આરોપી ધર્મેશ પટેલના પરિવારની પૂછપરછ હાથ ધરાઈ અને આરોપીઓની સંપત્તિ અને બેંક ખાતાઓની વિગત લઈ તપાસ હાથ ધરતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ત્યારે અન્ય આરોપી કોન્ટ્રાક્ટરોની સંપત્તિ અને બેંક ખાતાઓની સીઆઈડી તપાસમાં આંકડો બહાર આવવાની શક્યતા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.